હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? તો ઉમ્મીદ છે મજામાં જશો. તો મેં આજ બનાવ્યું છે ભરેલા કારેલાનું શાક. તો તમે મારા જેવું ભરેલા કારેલાનું શાક બનાવશો ને તો ઉમ્મીદ છે તમારા ઘરે જે ન ખાતા હોય ને એ પણ કારેલાનું શાક ખાતા થઈ જાય. તમે મારી મારી ઘોડે એવી રીતે કારેલાનું શાક બનાવશો ને એટલે ડેફિનેટલી તમારા ઘરે જે ન ખાતા હોય ને એ બધા કારેલાનું શાક ખાતા થઈ જાય. તો આ વિડીયો છેલ્લે લગી જોજો અને વિડીયો છેલ્લે જોઈને સારો લાગ્યો તો એને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કારેલા કારેલા નામ સાંભળીને જ બધાને એમ મોઢા ચડી જાય, પણ કારેલાનું શાક બધાને ભાવે એવું બનાવવું હોય ને તો એવી રીતે બનાવે. જો આ કારેલા છે ને એને ઉપરથી સાલ એવી રીતે કટ કરીને અંદરથી આખા બી કાઢી લીધા છે.
બધા કારેલા એવી રીતે સુધરાઈ જાય ત્યારબાદ એક કુકરમાં આંધન મૂક્યું હતું. આંધન આવી ગયું ત્યાર પછી સુધારેલા કારેલા આમાં એડ કર્યા છે અને દોઢ ચમચી મીઠું એડ કર્યું છે અને પછી ત્રણ વિસલ થવા દેવાની છે આપણે. ત્રણ વિસલ થઈ જાય ત્યારબાદ આપણા કારેલા હરખા સડી જાય. અને અહીંયા મેં એક ઝીણું ટમેટું સુધારી લીધું છે.
આમાં મેં એક મોટા સાલિયામાં મસાલો તૈયાર કર્યું છે કારેલામાં ભરવા. આમાં મેં લસણ ખાંડ્યું છે, હળદર, મીઠું, ધાણા જીરું, ઝીણું કોથમરીર સુધારી લીધું, થોડું સોદા પ્રમાણે થોડું ગોળ નાખ્યું છે. ઓછું ગળું કરવું હોય ને તો થોડુંક ગોળ નખાય, ઝાઝું ગળું કરવું હોય તો જેને જેવું ભાવતું હોય એવી રીતે ગોળ એડ કરવાનો છે, બેસન એડ કરવાનો છે અને એક દોઢ પાવડા તેલ એડ કરીને હરખું આપણે મિક્સ કરી લેવાનું છે મસાલો. એવી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ બોઇલ થઈ ગયેલા કારેલા બોઇલ થઈ ગયેલા કારેલામાં એવી રીતે ભરવાનું છે. હરખી રીતે સ્ટફિંગ કરવાનું છે, જેમ કે મસાલો આપણો બહાર ન આવે એટલે અંગૂઠેથી એવી રીતે દબાઈ દબાઈને મસાલો ભરવાનો છે. મસાલો આપણો જો એવી રીતે પછી કારેલો કારેલાનું મોઢું પેક કરી દેવાનું અને બધા કારેલા એવી રીતે ભરી દેવાના છે. આ થોડો મસાલો વધ્યો છે એ આપણે પછી યુઝ કરવાનું છે શાકમાં, શું કામ આવશે એ તમને પછી કહીશ. અહીંયા મેં એક કઢાઈમાં ચાર પાવડા તેલ એડ કર્યું છે અને આમાં થોડું જીરું નાખ્યું છે. જીરું તટે જાય ત્યાર પછી ત્યાર પછી આમાં લસણની કડીઓ એડ કરવાની છે.
લસણની કળી આપણે ઝીણી ઝીણી કાપીને એડ કરવાની છે. એવી રીતે મેં લસણની કળીઓ એડ કરી છે. હવે એ કળી જેવી તેવી બ્રાઉન થઈ જાય ત્યાં લગી એને ચડવા દેવાની. એવી રીતે તેલમાં લસણની કળીઓ સારી થવા દેવાની છે અને પછી આમાં હિંગ એડ કરવાની છે. વન ટીસ્પૂન હિંગ મેં અહીંયા એડ કરી છે. હિંગ એડ કર્યા પછી મેં આમાં ટમેટાં એડ કર્યા છે. ઝીણા સુધારીને રાખ્યા હતા એ ટમેટાં મેં આમાં એડ કર્યા છે. ટમેટાં એડ કર્યા પછી આમાં ભરેલા કારેલા એડ કરવાના છે. ભરેલા કારેલા હરખી રીતે એડ કરવાના, જેને કરીને મસાલો બહાર ન આવે. એમ પોલા પોલા હાથે આપણે કારેલા મિક્સ કરવાના છે, હલાવવાના છે અને થોડાક ચડવા દેવાના છે તેલમાં. અહીંયા આપણા ટમેટાં મસ્ત તેલમાં ચડી ગયા છે અને કારેલા બી મસ્ત થાય છે, ફ્રાય થાય છે તેલમાં. એવી રીતે ચડવા દેવાના છે. બધું મિક્સ કરીને બે ત્રણ મિનિટ લગી ચડવા દેવાનું. આ આપણો કારેલામાં ભરતી વખતે જે થોડો મસાલો વધ્યો હતો, આમાં મેં પાણી એડ કર્યું છે અને એનું એવું પેસ્ટ બનાવી લીધું છે મસાલાનો. પેન પાણી એડ કરીને એવી રીતે મિક્સ કરવાનું છે અને પછી આ મિક્સ કરેલો મસાલો આપણા શાકમાં એડ કરવાનો છે, જેમ કે આપણી ગ્રેવી બની જાય. આપણા શાકને, કારેલાના શાકની ગ્રેવી બની ગઈ એ નહીં મસાલાની. અને એને એવી જ રીતે સડવા દેવાનું ધીમ ગેસે. અહીંયા આપણા કારેલા તો બફાણેલા છે અને મસાલો સડી ગયેલો છે, પણ આ આપણે મસાલો એડ કર્યો એ આપણી જો ગ્રેવી છે એ થીક થઈ જાય ત્યાં લગી આપણને ચડવા દેવાનું છે. બસ, આ શાક બહુ ચડવા નથી દેવાનું. આપણા કારેલા ઓલરેડી બફાવેલા હતા. આ કાચો મસાલો આપણે જો નાખ્યો છે એ થોડો ચડી જાય અને આપણા જે પાણીની હતું એની થોડી ગ્રેવી ઘાટી થઈ જાય ત્યાં લગી આપણને આ શાક ચડવા દેવાનું છે. અને એવી રીતે જો અમારે અહીંયા પાણી જે એક્સ્ટ્રાનું પાણી એ બધું બળીને તેલ ઉપર આવ્યું છે અને કારેલાનું શાક બનીને તૈયાર છે. મેં કારેલાનો જો રસો રાખ્યો તો એ મારો કેવો ઘાટો થઈ ગયો છે અને શાક મારો શાકમાં જો મસાલો હતો એ એકદમ મસ્ત થઈ ગયું, ગ્રેવી થઈ ગઈ અને ભરેલા કારેલાની ગ્રેવી છે. અને તમે જોઈ શકો છો કારેલા બી કેવા મસ્ત સડી ગયા છે.
અને હવે મેં અહીંયા મારો ગેસ બંધ કરી દીધો છે, કેમ કે મારા કારેલાનું શાક બનીને તૈયાર છે. હવે આમાં આપણે થોડા ધાના એડ કરશું. ધાના તો આપણે પહેલાં નાખ્યા જ હતા, ગ્રે મસાલો બનાવ્યો હતો ત્યારે ચાલ્યામાં, પર આપણે અહીંયા થોડા ઉપરથી ધાણા નાખશું એટલે એનાથી સ્વાદ સારો આવે અને ખાવામાં પણ સારા લાગે. આ શાક દેખાવામાં જેટલું સારું દેખાય છે ગ્રેવીવાળું, એટલું જ સારું ખાવામાં ખાવામાં પણ છે. જેને આ કારેલાનું શાક ન ભાવતો હોય ને એ એ માણસ સુદ્ધા આ શાક ખાઈ લે. જેને કારેલાનું શાક ન ભાવતું હોય, તમે એને એવી રીતે કારેલાનું શાક બનાવીને ખવડાવશો એટલે એ હંડ્રેડ પર્સન્ટ મારી ગેરંટી છે, કારેલાનું શાક ખાતા થઈ જાય. Thank you for watching. Like, share, subscribe. જય શ્રી કૃષ્ણ. Bye bye guys. અને આવા જ કુકિંગના વીડિયો જોવા હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.